પાટણ રાધનપુર તાલુકાના ગોતરકા ગામે હિન્દૂ મુસ્લિમ એકતાના પ્રતીક સમાન હજરત દાદા હુસેન મુહિબે અલી લંગરી સુલતાનનો ચારસો એકમો ઉર્સ મેળો યોજાયો. રાધનપરાના ગોતરકા ગામે આવેલ દાદા મહાવલી સરકારીની દરગાહ વઢિયાર પંથકમાં હિન્દૂ મુસ્લિમ એકતાનું પ્રતીક મનાય છે. અહીંયા દાદાના દરબારમાં લાખો હિન્દુ મુસ્લિમ ભક્તો શ્રદ્ધા સાથે આવે છે અને દાદાની દરગાહમાં હાજરી આપી મજારના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ત્યારે દાદા મહાવલી સરકારનો દર વર્ષની જેમ આ વર્ષ પણ હર્ષ ઉલ્લાસ સાથે મેળો યોજાયો. આ મેળો ત્રણ દિવસ સુધી ચાલે રહે છે અને આ દિવસોમાં પાટણ, સુરેન્દ્રનગર, રાજકોટ, કચ્છ, સૌરાષ્ટ્ર સહિત અનેક જિલ્લાઓમાંથી લાખો શ્રદ્ધાળુઓ દાદાની દરગાહમાં દર્શનાર્થે આવે છે. દાદાની દરગાહમાં આવતા શ્રદ્ધાળુઓ માટે કાયમી ભોજનાલય ચાલુ જ રહે છે અને મેળાના ત્રણ દિવસમાં દાતાઓના સહયોગથી વારાહી જતવાડ યુવા સંગઠન અને ઉર્સ કમિટીના અથાગ મહેનતથી ખાસ પ્રસાદી બનાવવામાં આવે છે અને રોજના હજારો ભક્તો પ્રસાદીનો લાભ લે છે. ત્યારે આ વર્ષે ઉનાળાની ઋતુ હોવાથી ચાલીસ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન વચ્ચે પણ વારાહી જતવાડ યુવા સંગઠનના યુવાનો અને ઉર્સ કમિટીના સભ્યો દ્વારા દાદાના દર્શનાર્થે આવતા ભક્તોને કોઈ પણ તકલીફ ના પડે તેના માટે અલાયદી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. જેમાં ગરમી હોવાથી ઠંડુ પાણી, ઠંડી છાશ, લીંબુ શરબત તેમજ પ્રસાદી તમામ ફ્રીમાં આપવામાં આવી રહ્યું છે. તેમજ ગરમીને કારણે કોઈ વ્યક્તિની તબિયત બગડે નહીં તે માટે સ્થળ પર જ મેડિકલ સેવાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. જરૂરી દવાઓ પણ મફતમાં અપાઈ રહી છે. તો દાદા મહાવલી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતી એમ્બ્યુલન્સ પણ સ્થળ પર સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. જ્યારે જરૂર પડે તો તાત્કાલિક બીમાર વ્યક્તિને હોસ્પિટલ ખસેડી શકાય. આમ આ વર્ષે પણ વારાહી જતવાડ યુવક સંગઠન અને ઉર્સ કમિટીના અથાગ મહેનતથી હર્ષ ઉલ્લાસ અને શાંતિપૂર્ણ માહોલમાં ઉર્સ ઉજવાઈ રહ્યો છે અને લાખો હિન્દુ મુસ્લિમ ભક્તો દાદાની દરગાહમાં આવી ધન્યતા અનુભવી રહ્યા છે. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે ફોટોગ્રાફર ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.
અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. મેં હું ગોતરકા શરીફથી મૌલાના મહેબૂબ અકબરી, જે કે અલ્હમ્દુલિલ્લાહ આજે ચારસો એક ઉર્સ દાદા મહાવલીનો છે અલ્હમ્દુલિલ્લાહ. અને અલ્લાહનો લાખ લાખ શુક્ર હે કે આ ઉર્સમાં જેમાં મુસ્લિમ હિન્દુ બધા મળીને આ અમે ઉર્સ મનાવી છીએ અલ્હમ્દુલિલ્લાહ. અને દાદા મહાવલીના આગનમાં હિન્દુ પણ આવે છે, મુસ્લિમ પણ આવે છે, જે પણ ધર્મવાળા છે બધા આવી રહ્યા છે અલ્હમ્દુલિલ્લાહ. અને આજ હિન્દુ મુસ્લિમને અમે બહુ સુવિધા બહુ સારી કરી રહ્યા છીએ અને બિલખુસૂસ અમારે વારાહી જતવાડની કમિટી જે સામે મોજૂદ છે અલ્હમ્દુલિલ્લાહ, અમે બહુ સુવિધા સારી કરી રહ્યા છીએ. ત્રણ દિવસ જેમાં વીસ પચીસ હજાર ઇન્સાન જમી રહ્યા છે. ફૂલ વ્યવસ્થા છે ખાવા પીવાની, છાશ, શરબત, મેડિકલ જે દવાખાનો છે એ પણ મોજૂદ છે, એમ્બ્યુલન્સ અમે રાખેલ છે એ પણ મોજૂદ છે કે દાદાના આગનમાં કોઈ પણ આવે એ તકલીફમાં ના પડી જાય. બસ દાદા મહાવલીના આગનમાં એ સારી રીતે પોતાની હાજરી આપી શકે, એમને જમવા મળે, છાશ મળે, પાણી મળે અલ્હમ્દુલિલ્લાહ. એ અમે અને અમારા જમાત જે વારાહી જતવાડ કહેવાય અલ્હમ્દુલિલ્લાહ, આજ નહીં પણ ચારસો વર્ષથી અમે દાદા મહાવલીની સેવા કરી રહ્યા છીએ અને અમારો આ એક ઇતિહાસ છે કે બસ દાદા અમારાથી રાજી થાય અને કોઈ દાદાની બારગાહમાં હિન્દુ મુસ્લિમ આવે એમને તકલીફ ન પડે. આ એક પ્રેમ પ્રેમનો મોહબ્બતનો અમે એક પેગામ દેવા ચાહીએ છીએ કે દાદા મહાવલી સિર્ફ અમારા નથી, સિર્ફ મુસલમાન નથી, હિન્દુના પણ દાદા મહાવલી છે. દાદા મહાવલી બધાના છે. તો બસ અમારી એ દુઆ છે કે આ ઉર્સને અમે આગળ વધારી અને આનાથી પણ વધારે અમે સુવિધા આપી એવી અમે કોશિશ કરશા. પાર્કિંગ રાખેલ છે, ફૂલ સુવિધા છે, પાણીની, શરબત, છાશ વગેરે. બસ એ જ કહેવા માગી છીએ. અને દાદા મહાવલીના સદકાથી જે પણ આમાં હિસ્સો લઈ રહ્યા છે હિન્દુ મુસ્લિમ, અલ્લાહ તાલા એમની બધી તમન્ના દૂર કબૂલ અને મકબૂલ ફરમાવે. અસ્સલામ.
અસલામ વાલેકુમ રહમતુલ્લાહિ બરકાતુ. મારું નામ ખાદિમ જફર અલી શાહ, દાદા મહાવલીના મુજાવર. આપને એક મેસેજ દેવા માગું છું કે આજે પચીસ તારીખ પાંચ બે હજાર ચોવીસ શનિવાર મહાવલી સરકારનો ચારસો ને એકમો ઉર્સ બહુ શાંતિપૂર્વક મનાવવામાં આવી રહ્યો છે. એની અંદર હરેક ધર્મના લોકો દાદાની અંદર હાજરી આપે છે, પોતપોતાની રીતે માનતાઓ અદા કરે છે અને બધાના કામ ત્યાં દાદા પૂરા કરે છે. આ મહાવલી સરકાર રહેમતુલ્લાહ અલૈહનો ઇતિહાસ બહુ જૂનો છે. ચાર છસો વર્ષ જૂની આ જગ્યા છે, જેમાં ચારસો ને એકમો બાપુનો ઉર્સ મુબારક મેળો મનાવવામાં આવે છે. જેની અંદર મહાવલી સરકારની એક કહાની છે કે દાદા મહાવલી લંગરી સુલતાન રહેમતુલ્લાહ ધંગા બંગાળના બાદશાહ હતા પોતે, અને બાદશાહી છોડીને સરકારે ફકીરી અખ્તિયારી કરી. પોતે બાર વર્ષ સુધી એક જ જગ્યા ઉપર તપ અને ભક્તિ ઇબાદત કરી અને ઇબાદત કર્યા પછી એમના ઉપર એક સંગીત હતું, ઝાડ હતું, એમના ઉપર છાંયો કર્યો હતો. એ ઝાડ લોખંડનું બની ગયું છે અને એમની ચારો તરફ એક સાપ હતો. એ મહાવલી સરકાર રહેમતુલ્લાહની હિફાજત કરતો હતો. એ સાપ લાકડાનો બની ગયો છે.
અને દાદા મહાવલી સરકારની કરામત એવી છે કે અહીંયા મોટા પાયે ગૌશાળા બી ચાલે છે, જેની અંદર દૂધનો ઇસ્તેમાલ પહેલાં જમાનામાં ઓછો થતો હતો. ત્યારે લંગરની અંદર લોકો એમ કીધું કે બાબુ, આપણે ભંડારાની અંદર લંગરમાં છાશ બનાવીએ તાકે લોકો છાશનો ઉપયોગ કરી શકે. એના ગાદી નસીન બાબા સાહેબ હતા, એને મના કરી કે છાશ બાવાની મનાઈ છે, કેમ કે ઉપર જે સોનાના કલશ છે એમાં દૂધ એક વર્ષ સુધી બગડતું નથી. એક વર્ષ પછી દૂધ કાઢવામાં આવે છે, જેવું દૂધ છે એવું ને એવું દૂધ રહે છે. આ મહાવલી સરકાર રહેમતુલ્લાહનો ઇતિહાસ એવો છે કે જેની અંદર મહાવલી જ્યારે ગાયકવાડ બાદશાહ રાધનપુર નવાબ સ્ટેજ ઉપર ચડાઈ કરી હતી ત્યારે ગાદીપતિ ઉપર નવાબ સ્ટેજે અરજી લખી હતી અને અરજી લખીને બાબા વગર બધે રથ ઉડાડ્યો તો ગાયકવાડની ફોજ પોતે બાબાના કદમો પડી ગઈ અને ખુદ ગાયકવાડ બાદશાહ અહીંયા આવીને દાદાની ઉપર સોનાના બેડા ચડાયા, એમાં દૂધ ભરેલો છે. એ એક વર્ષ દૂધ બગડતો નથી, એ એક વર્ષ પછી ઘાટો એવું ને એવું હોય છે. અને મહાવલી સરકાર રહેમતુલ્લાહની કરામત એવી છે કે સરકાર છાશ બનાવવાની માનેથી સવારમાં દીકુ માટે ગોરી લાવ્યા હતા, એ લોખંડની બની ગઈ છે અને એક વેલણું લાવ્યા હતા છાશ બનાવવા માટે, એ પથ્થરમાં તબદીલ થઈ ગયું છે. આ મહાવલી સરકારની અંદર અઢાર કે ઓગણીસ ગાદી નસીન થઈ ગયેલા છે અને એક એવો દીવો છે જે આ વિડીયો આ ચારસો ને એક ચારસો ને એક વર્ષથી આ દીવો રહેવામાં ચાલે ચાલે છે બાવાનો. બસ નહીં.